વાગે છે ત્યારે આવે છે મહત્વપૂર્ણ ખબર. શું છે આ ખબર તેની વાત કરીએ તો ઇફકોની ચૂંટણીમાં ખોડલધામની દરમિયાનગીરીનો મુદ્દો પણ હવે ઉછળ્યો છે. સામાજિક સંસ્થા તરીકે આડકતરી રીતે જવાબ આપ્યો. લેઉવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરા આવ્યા રાદડિયાની તરફેણમાં. લેઉવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરાએ આપ્યું છે મોટું નિવેદન. સામાજિક સંસ્થાનો રોલ હોવાની વાત સામે આવતા સામાજિક સંસ્થાએ આ પ્રકારની રાજનીતિ ન કરવી જોઈએ તે પ્રકારનું નિવેદન પરેશ ગજેરાએ આપ્યું છે. ટ્રસ્ટીની દરમિયાનગીરી હોય તો આવા ટ્રસ્ટીને હટાવી દેવા જોઈએ તાત્કાલિક ધોરણે, તે મુદ્દો પણ તેઓએ કહ્યું અને કહ્યું કે જયેશ રાદડિયા ખેડૂત નેતા છે, ખેડૂતોના દુઃખે દુઃખી સુખે સુખી વ્યક્તિ આ છે. ઇફકોની ચૂંટણીમાં ખોડલધામની દરમિયાનગીરીનો જે મુદ્દો આવ્યો હતો અને આ સવાલ Gujarat First દ્વારા પણ પૂછવામાં આવ્યો હતો, ત્યારે જયેશ રાદડિયાએ પણ એવું કહ્યું હતું કે સામાજિક સંસ્થાએ સમાજનું હિત કરવું જોઈએ, રાજકારણમાં આવવાની કોઈ જરૂર નથી.
સર્વપ્રથમ તો જયેશભાઈ રાદડિયાની જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે જયેશભાઈને હરાવવા માટે થઈને લેવા પટેલ સમાજની સામાજિક સંસ્થાની મહત્ત્વની ભૂમિકા રહી છે. હું એવું માનું છું કે જયેશભાઈ રાદડિયાને તમામ સંસ્થાઓએ સપોર્ટ કરવો જોઈએ. વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને IFFCO એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ.
જે રીતે ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું છે, શું કહેશો? આ પ્રકારનું રાજકારણ કરવું જોઈએ?
હું એવું માનું છું કે મને એવા સમાચાર મળ્યા છે કે કોઈ સામાજિક સંસ્થાના ટ્રસ્ટીએ આ પ્રકારનું પોલિટિક્સ કર્યું, લોકોને ફોન કર્યા, મત જયેશભાઈને ના દેવા જોઈએ, જયેશભાઈને હરાવવા જોઈએ, આવી વાત કરી હતી. એને આ અને તાત્કાલિક ધોરણે ટ્રસ્ટી પદેથી એને કાં તો રાજીનામું આપવું જોઈએ, કાં જે તે સંસ્થાએ એને ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટી પદેથી એને બરતરફ કરવા જોઈએ, એનું રાજીનામું લઈ લેવું.